તો ભાઈ અમારી પાંચસો કરોડની પ્રોપર્ટી ના છે ને ભાઈ સહી સિક્કા થઈ ગયા છે અને ફોર્મ ભરાઈ ગયું છે. એટલે ભાઈ પૈસા જ પૈસા છે, જો જો પૈસા
મૌલિકભાઈ पैसा पैसा दिखा लो कोई चा
આમ તાકાત જ નહીં. જો લા એક હું દબાવું ને એક તું દબાવજે. જો હેલો મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક અને ફરીથી એક નવા બ્લોગ ની અંદર તમારું સ્વાગત છે. તો કાકા તમારું પણ આપણા બ્લોગમાં સ્વાગત છે. હો હા, આમ કરે આ મસાલા વાળાની તો યાર આદતો બહુ ખરાબ છે આ લોકોની. હાજી તો અત્યારે છે ને બધાના ઘરે છે ને આ પ્રકારના ફોર્મ આવી રહ્યા છે, જે છે ભારતનું ચૂંટણી પંચ અને ગણતરી ફોર્મ. આની અંદર છે ને આપણી બધી વિગતો ભરીને એમને આપવાની છે, જેટલી આપણી જેમ કે જન્મ તારીખ, Aadhaar card number, mobile number, ફાધરનું નામ, પછી મમ્મીનું નામ અને તમારી સહી, બાકી જેટલી જરૂર ખબર પડતી એટલી અંદર ભરીને આપવાની છે. તો આ મારું ફોર્મ છે ને મારી પાસે જો બધા બધાના ફોર્મ છે, પપ્પાના છે, મમ્મી, દાદા, કાકા, કાકી, બધાના ફોર્મ છે. અત્યારે છે ને બધાના જ ઘરે આ પ્રકારના ફોર્મ છે ને ફરી રહ્યા છે. તો જો અહીંયા અમારા કાકા પણ લખે છે, એમનું ફોર્મ ભરવાનું બાકી છે, તે ફોર્મ ભરે છે. હવે એ બી ભરી દે એટલે આપણે આપી દઈએ. તો ભાઈ અમારી પાંચસો કરોડની પ્રોપર્ટી ના છે ને ભાઈ સહી સિક્કા થઈ ગયા છે અને ફોર્મ ભરાઈ ગયું છે. હવે આ પાંચસો કરોડની પ્રોપર્ટી આપણે હાલ લઈએ છીએ. હે કાકા, આ લોકો નોમ જ નહીં કરાવી લેતા ને આ બધું ઘર નંબર બધું આ ફોર્મ ભરાઈને. તો અત્યારે છે ને માર્કેટમાં એક નવી વસ્તુ આવી છે અને દર વર્ષે આપણે છે ને કંઈક ને કંઈક નવું આવી જ રહ્યું છે. જો અત્યારે જો આ ઢબુડીએ કેવું પહેર્યું છે, દબાય તો જો એ એ અત્યારે માર્કેટમાં નવી વસ્તુ આવી ગઈ યાર. મને એકવાર દબાવું હું? જો આ દબાઈ આ એ આ અલા લે મસ્ત, ક્યાંથી લાવી?
મારા દાદા હતા લઈ આવ્યા.
હે તો મને હાલ ના પહેરવા, હું પહેરીને જાઉં? મારથી પહેરાય કે આ છોકરો માટે જ હોય?
અમારા છે નાના છોકરા માટે.
હે એવું? ઓહો ભાઈ, માર્કેટમાં દર વર્ષે ને દર વર્ષે કંઈક ના કંઈક નવી વસ્તુ આવી જ રહી છે અને આ બહુ મસ્ત ગમ્યું મને હો. આજે ચૂચુ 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 ચૂચુ. હું ટ્રાય કરું છું આ હેડફોન પહેરવાનો. જો આમ તો હેડફોન છે અને આમ જો
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
મારા ફળિયાના નાના નાના છોકરાઓ જો હાથમાં હજારો રૂપિયા લઈને ફરે છે. એ કેટલા પૈસા છે? ગણ તો, ગણ તો કેટલા પૈસા છે?
ચાર હજાર, છ હજાર,
શું ભાઈ કન્ફ્યુઝ થઈ ગયો? એટલા બધા પૈસા છે કન્ફ્યુઝ થઈ ગયો.
દસ,
કેટલા પૈસા છે ખબર છે તને? કેટલા પૈસા છે?
પાંચ, બાર હજાર, ચૌદ, ચૌદ હજાર.
નથી ખબર. કેટલા થયા ભાઈ? ઓ ભાઈ ચૌદ હજાર થયા.
ના, બીજા છ.
બીજા છે? જલ્દી ગણો ભાઈ.
ખબર નહીં પડતી.
કેટલી નોટો કેટલી છે એમ તું ગણ ને, તું ખાલી ટોટલ નોટો કેટલી એમ ગણ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ.
ઓ એકવી, એટલે એકવી એટલે કેટલા થાય?
અઠ્ઠાવન હજાર.
ઓ
તો કેટલા થાય મને નહીં ખબર.
હા, એકવી દુ
એકવીસ દુ
એકવી દુ કેટલા થાય?
બેતાલીસ.
બે, હા, બેતાલીસ હજાર રૂપિયા લઈને ફરી રહ્યા છે, એ પણ સાયકલ ઉપર. વાહ વાહ. તો અત્યારે મારી જોડે છે ચોત્રીસ હજાર રૂપિયા અને દેવાંશને મેં આપ્યા છે સિત્તેર હજાર રૂપિયા અને અમારી આ નાની ડબુડી છે એને બી આપ્યા છે અમે સિત્તેર હજાર રૂપિયા. એટલે ટોટલ અત્યારે અમારી જોડે છે એક લાખ અને ચુમ્મોતેર હજાર રૂપિયા, બરાબર?
હા, એક લાખ ને ચુમ્મોતેર હજાર રૂપિયા.
હમ હમ તો અત્યારે છે ને હવે મેં એવું કર્યું છે કે આ લોકો કહે છે કે અમારી જોડે ગેમ રમવી છે એમ, તો મેં એ લોકોને આપ્યા છે ભાઈ સિત્તેર સિત્તેર હજાર રૂપિયા. તો હવે જોઈએ છે કે આ બંનેની અંદરથી કોણ પહેલા આ જે નોટો છે કોણ પહેલા ગણી લે છે એ જોઈએ છે. તું ગણી લઈશ તું?
હા હા.
હે તું ભાઈ સાહેબ જોયું જોયું, ઓવર કોન્ફિડન્સ હંમેશા છે ને હરાવતું હોય છે, એટલું યાદ રાખજે.
ગણી લઈશ. ઇમ્પોસિબલ.
ભાઈ નો ઓવર કોન્ફિડન્સ છે, ફટાફટ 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 ગણશે ને તો એક નોટ ભૂલી જશે. મને તો ખબર છે મેં કેટલી નોટ આપી છે એને. હા, અને ભાઈ પૈસા જ પૈસા છે અમારે, પૈસા જ પૈસા.
Children's Bank India, Children's Bank of India.
ચલો ભાઈ ચાલુ કરીએ કે કોણ જીતે છે જોઈએ. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, ઓગણત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ.
એ હારી ગયો, એ હારી ગયો, હારી ગયો. ઓવર કોન્ફિડન્સ કરે એટલે હારી જ જવાય દેવાંશ. અલા ભાઈ પૈસા જ પૈસા છે, જો જો પૈસા જ પૈસા.
મલિકભાઈ આ લા મલિકભાઈ, લા તો મલિકભાઈ લા મલિક, પૈસા પૈસા દિખા કો ઈચ્છા.
અલા પાંચસો ની ગડ્ડી તું ક્યાંથી લાવ્યો લે? આ તું ક્યાંથી લાવ્યો?
મલિકભાઈ, બધા મિલિંગ કેટલા થશે જોજો. હજી મારા જોડે હતા આ એક એક એક
તને ખબર તાજો કેટલા પૈસા હતા? જો પેલા તો જો બે હજાર ની નોટો નું, જે બે હજાર ની નોટો બંધ થઈ ગઈ એની ગડ્ડી.
તારી નાની છે જો. ચિલ્ડ્રન
પછી બીજી બતાવો લ્યા, બસો ની નોટ ની ગડ્ડી,
તારી જો.
મારી આવી છે.
ઓય, આગે ચાલી છે.
પછી પાંચસો ની નોટ ની ગડ્ડી,
ઓય, આગે ચાલી છે, આગે ચાલી છે જો.
પાંચસો ની નોટ ની ગડ્ડી. અલા ભાઈ આ બધા પૈસા લાયા કે બેંક બેંક ચોરી કે શું?
ના, બેંક ચોરી નહીં કરી, દુકાનમાંથી લાયા વીસ વીસ ની ગાડીઓ છે.
એક ગડ્ડી.
અલા લા તના છોકરા ભાઈ પૈસા જ પૈસા કરી નાખ્યા જો ને.
આ તારી અસલી કેવા, આ ચાલી છે જો.
એ ના ચાલે, મારા બેટા વાપરવા જવાનો વિચાર કરી રહ્યા છે. એટલે એ આ એકેય નોટ ના ચાલે ગાંડાઓ.
મારી હતી. હા, મને તો લાગે બહુ.
તો વાંદરા આયા હતા, જો કેટલો બધો કચરો પાડી ગયા છે યાર. હા અહીંયા જો આખા ઝાડ ઉપરથી બધું કચરો કચરો કરી નાખ્યો, બધી જગ્યાએ કચરો કચરો કચરો, પાંદરા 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 કરી દીધા. તો આ બધું છે ને વાળવું પડશે. મિત્રો અત્યારે હું છે ને બજારમાં બેસવા આવ્યો તો મિત્રો સાથે, અને જોવા ભાઈ તાપણીની તૈયારી થઈ રહી છે અમારા. તો કુણાલ છે ને એ પેટી લેવા ગયો છે, પેટી લઈને આવે એટલે આપણે આટલો મોટો ઢગલો છે ને એ સળગાઈ દઈએ. તમારે પેટી લઈને આવી ગયો છે ભાઈ, પેટી લાવ્યો કે ના લાવ્યો?
આ હરગી જાય પછી જ લે યાર.
બીજા રાઉન્ડમાં
ના, આની ઉપર જ.
બરોબર, પણ પેટી લાવ્યો ને તું?
હા, હરગાય હરગાય, ફટાફટ હરગાય.
ભડકો ના થાય.
ભડકો થશે જોરદાર. સળગવાનું ચાલુ થઈ ગયું છે ને હવે જો હવે સ- સળીઓ કરવાનું ચાલુ કરી દીધી હતી હવે. હા, હરિયો ના કર કરે ખોટી ખોટી. સૌથી પહેલા ધુમાડો મારી બાજુ જ આવ્યો જો ને. અને જો એકદમ જોરદાર હરગવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ.
તાપવાની મજા આવી ગઈ,
હવે ઠંડી નહીં લાગે, હવે ગરમી ગરમી.
તાપવાની મજા આવી ગઈ.
તો આ જે તાપણાની જે મજા છે એ ખાલી છે ને ગામડાઓની અંદર જ જોવા મળે છે. બાકી સિટીની અંદર આ તાપણું તમને બહુ ઠેર ઠેર જોવા નહીં મળે, અને મળશે તો કોઈક થોડી થોડી જગ્યાએ તમને મળશે.
હા, હારા ઉતરાણ આવી ગઈ લે હતા ભાઈ.
બાકી તાપણાની અસલી મજા તો ગામડાની અંદર જ આવે. શિયાળામાં વધારે કચરો જોવા ના મળે છે ક્યાંય ઠેર ઠેર, કારણ કે જો આવા તાપણું થાય એટલે બધું અંદર બળી જ જાય. તો અમારા તાપણાની અંદર છે નારિયેળના છાતરા, પછી કાગરિયા, મ, પછી શું કહેવાય મીણિયા.
વિથ મોદી નો પૂજા.
હવે સૌથી વધારે એમાં છે ને નારિયેળના છાતરાનો ઉપયોગ વધારે કર્યો છે.
મજા આવી ગઈ.
હાય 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 હાય, શું તાપણું છે!
શેકાઈ ગયા.
ઓય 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 ઓય.